રામલાની પ્રાણપ્રતિષ્ઠામાં મળેલા અક્ષતનું શું કરવું લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે જ્યાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રોજ રામલાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવશે માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે આ દિવસને તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે જેના માટે દરેક ગામ શેરી અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે આ આમંત્રણમાં અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે ચાલો જાણીએ અક્ષત શું છે અયોધ્યાના રામ મંદિરનું નિર્માણ કાર્ય તેજ ગતિએ ચાલી રહ્યું છે બીજી તરફ રામલાની મૂર્તિના અભિષેક સમારોહની તૈયારીઓ ચાલી રહી છે પરંતુ સૌથી વિશેષ સ્વાગત રામલાના મામાના ઘરેથી થયું છે ભગવાનના મામાના ઘરેથી ત્રણ હજાર ટન સુગંધિત ચોખા મોકલવામાં આવ્યા છે જે તેમના અભિષેક પછી રામલાને અર્પણ કરવામાં આવશે ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈ પણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાને તક્ષત એટલે કે ચોખા આપીને લોકોને આમંત્રણ મોકલવા માટે અક્ષતનો ઉપયોગ થતો હતો આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો હિન્દુ ધર્મમાં અક્ષત વિશેષ સ્થાન છે અને કોઈ પૂજા અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ નથી થતું ભગવાન રામની મૂર્તિના અભિષેકમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે આ માટે રામ ભક્તો શેરિયેગ્લીએ જઈને પીળા ચોખા આપીને આ કાર્યક્રમમાં ભાગ લેવા આમંત્રણ પાઠવી રહ્યા છે એક પરબીડિયામાં પીળા ચોખા છે જેને આમંત્રણ માનવામાં આવે છે જે લોકોના ઘરે રામલલ્લાના અભિષેક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે તેઓ વિચારી રહ્યા છે કે આમંત્રણમાં મળેલા અક્ષત એટલે કે ચોખાનું શું કરવું તો ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું વિશેષ મહત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે તેથી જો તમે આમંત્રણમાં આવતા અક્ષતને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારેય ધનની કમી નહીં આવે આ અક્ષતને તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવા માટે પણ રાખી શકો છો તિલક લગાવતી વખતે અક્ષતનો ઉપયોગ કરો જે સીધો ભગવાનનો આશીર્વાદ માનવામાં આવે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાનો ઉપયોગ કોઈ પણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે તો તેમાં ચોખા પણ લગાવવામાં આવે છે જે હવિ છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તેથી રામલાલની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રણ પત્રની સાથે પીળા ચોખા પણ આપવામાં આવે છે એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈ પણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા અપાવે છે. તેથી રામલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરે પણ અક્ષત એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના દિવસે સવારે અગિયાર થી બપોરના એક વાગ્યાની વચ્ચે તેમના ગા મોહલ્લા કોલોનીમાં સ્થિત કોઈ પણ મંદિરમાં પડોશમાંથી રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળો અને ભજન કીર્તન કરો ટેલિવિઝન કે કોઈ પણ પડદા પર એલઈડી સ્ક્રીન લગાવીને સમાજને અયોધ્યાનો જીવંત પ્રસારણ બતાવો અભિષેક કરો શંખ ધ્વનિ કરો આરતી કરો પ્રસાદ વહેંચો રામ ભક્તો ઘરે ઘરે પિયા ચોખા જ નથી આપતા મિત્રો તેઓ એક આમંત્રણ પત્ર પણ આપી રહ્યા છે જેમાં લખ્યું છે તમે અને તમારો પરિવાર અયોધ્યામાં આવો અને ભગવાન શ્રી રામજીના આશીર્વાદ મેળવો જે રામ ભક્તો કોઈ કારણસર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે તેઓ જ્યાં પણ હોય તેમના ઘરની સામે દીવો પ્રગટાવો સાંજના સમયે દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે તેવી રીતે દિવસની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી રહી છે ચોખા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે તેથી વ્યક્તિને શરીર કીર્તિ લક્ષ્મી અને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે શુક્ર ગ્રહથી તેના લાભ મેળવવા માટે ચોખા છે તમારે તેને લાલ રેશમી કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખવું જોઈએ આવો કરવાથી મંગળવારના દિવસે બંને ચંદ્ર સક્રિય થઈ જશે અને લક્ષ્મી યોગ બનશે તેનાથી સુખ પ્રાપ્ત થશે ઘરમાં રામ મંદિરમાંથી મેળવેલા ચોખાનું ઘણું મહત્વ છે તેથી રામલાના પ્રતિષ્ઠાના દિવસે આ ચોખામાંથી ખીર બનાવી શકાય છે ત્યારબાદ આ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે લો આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે શ્રી શ્રીરામ મંદિરથી લાવેલા ચોખાનું શું કરવું રામલાના ચોખાનું વિશેષ મહત્વ છે તેને શુભતાનું પ્રતિક પણ માનવામાં આવે છે તેથી જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો તો તમે આ ચોખાને તિલકના રૂપમાં તમારા કપાળ પર લગાવી શકો છો આમ કરવાથી કોઈ પણ કામ સરળતાથી થઈ શકે છે જો તમને રામલાના પ્રાણ પ્રતિષ્ઠા માટેના આમંત્રણમાં અક્ષત મળી ગયો હોય અને તેનું શું કરવું તે વિચારી રહ્યા છો તો ચાલો તમને જણાવી દઈએ કે જે લોકોના લગ્ન હાલમાં જ થશે તેમની કન્યા આ ચોખાને તેની પ્રથમ રસોઈમાં બનાવી શકે છે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને ઘરમાં સંપ જળવાઈ રહે છે ધાર્મિક દ્રષ્ટિએ અક્ષતનું વિશેષ મહત્વ છે તેથી આ ચોખાનો પૂજામાં ઉપયોગ કરવામાં આવે છે આ ઉપરાંત જે છોકરીઓના તાજેતરમાં લગ્ન થયા છે તેના પિતા તેને સૌભાગ્ય રૂપે રામ મંદિરથી લાવેલા ચોખા સાથે કન્યાદાન આપી શકે છે આમ કરવાથી દીકરી જ્યાં જશે તે ઘરમાં આશીર્વાદ મળવા લાગશે આ અભિયાનમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક ગામની વસાહતમાં પહોંચી અયોધ્યામાં શ્રીરામલાની મૂર્તિ પ્રતિષ્ઠાના શુભ અવસર પર પીળા ચોખા આપીને દરેક હિન્દુઓને અયોધ્યા પહોંચવાનું આમંત્રણ આપવાની જવાબદારી ઉપાડી છે બાવીસ જાન્યુઆરીએ શ્રી રામના નૂતન મંદિરનું ઉદ્ઘાટન થશે વધુમાં હિન્દુ સમાજે અયોધ્યામાં રામલાના દર્શન કરવા નથી પહોંચી શક્યા તે લોકો ઘરે રહીને સમૂહમાં આ કાર્યક્રમ જોવે અને મંદિરોમાં ભવ્ય આરતી થાય તે દિવસે દિવાળી જેવો માહોલ તૈયાર કરવામાં આવે સમગ્ર શહેર અને ગામમાં દરેક ઘરને કેસરી પાનની રંગોળી અને આક્ષબાજીથી શણગારવામાં આવે દિવાઓ પ્રગટાવીને શેરી મહોલ્લામાં ઉત્સવનું વાતાવરણ સર્જાશે શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહામંત્રી ચંપતરાયે જણાવ્યું હતું કે પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે અક્ષનું ભગવાનની સામે પૂજન કરવામાં આવશે સમગ્ર દેશમાં એક સિસ્ટમ હેઠળ વિતરણ કરવામાં આવશે અને વિનંતી કરવામાં આવશે કે આનંદ ઉત્સવના આ દિવસે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પોતપોતાના મંદિરોમાં ઉજવવો જોઈએ ટ્રસ્ટવતી ચંપતેરાએ જણાવ્યું કે પ્રાણ પ્રતિષ્ઠા પછી જે ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તેનો ફોટો લેવામાં આવશે અને ફોટો પ્રિન્ટ કરવામાં આવશે જેથી એક બે વર્ષમાં તે ફોટો ઘર ઘરમાં પહોંચી જાય મહામંડલેશ્વર સ્વામી રામ રામગોપાલદાસે પણ સમજાવ્યું છે કે અક્ષત આમંત્રણ શું છે મહામંડલેશ્વર સ્વામી રામ રામગોપાલદાસે સમજાવ્યું કે ભગવાન સાથેનો આપણો સંબંધ શાશ્વત છે જીવોનો ભગવાન સાથે સતત સંબંધ છે એટલે કે એક એવો સંબંધ જે ક્યારેય નાશ પામતો નથી તેમણે કહ્યું કે તે અક્ષત છે જે ભગવાન સાથેના આપણા શાશ્વત સંબંધ અને મંદિરની શાશ્વતતાનું પ્રતિક છે ડાંગરના ઉપરના ભાગને દૂર કર્યા પછી જે ચોખા બચે છે તેમાં અક્ષતનો ઉપયોગ થાય છે કેટલીક જગ્યાએ હળદર સોપારી અને તુલસીની દાળનો પણ ઉપયોગ થાય છે તેમણે સમજાવ્યું કે તુલસીદાસે ભગવાન શ્રીરામને દહીં અને ચોખા ખાતા જોયા હતા તેથી તેને મહાપ્રસાદ પણ કહેવામાં આવે છે તેમણે કહ્યું કે અક્ષત ડાંગરનો આ ભાગ અંતરાત્માનું પ્રતિનિધિત્વ કરે છે તેનાથી આશીર્વાદ જળવાઈ રહે તે માટે લગ્નમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે આથી જ પત્રો દ્વારા આમંત્રણ આપવામાં આવે છે અક્ષત આમંત્રણ દ્વારા માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ નહીં પરંતુ સામાન્ય ભક્તોને પણ આમંત્રણ ગયું હતું નજીકના મંદિરોમાં પૂજા અને આરતીમાં ભાગ લેવો જૂના સમયમાં પણ અક્ષત દ્વારા લોકોને લગ્ન કે અન્ય કાર્યક્રમો માટે આમંત્રણ આપવામાં આવતું હતું કક્ષક ચોખા પણ કાર્ડની સાથે મોકલવામાં આવતા પ્રિય મિત્રો આજના વીડિયોમાં આટલું જ છે જો તમને શાસ્ત્રો અનુસાર અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ